હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે senior scientific assistantના જે સિલેબસ હતો એમાં આપણે પહોંચ્યા છીએ યુનિટ બેમાં બે પોઈન્ટ બે સબ ટોપિકમાં. એમાં આગળ બે લેક્ચર લેવાઈ ગયા છે અને આજનો ટોપિક છે કે ફ્લુ અને પ્રોસેસ ગેસ ઉત્સર્જનના નમૂનાઓની માત્રા નક્કી કરવાનું. જે પહેલું લેક્ચર હતું એમાં ગુણવત્તાઓ જોઈ હતી કે કેવી ગુણવત્તાઓ હોવી જોઈએ. બીજા લેક્ચરમાં આપણે હવામાં, એટલે કે આસપાસની જે હવા છે એમાં રહેલા જે પણ પોલ્યુટન્ટ છે એમની માત્રા નક્કી કરવા સેમ્પલિંગ કરવાની પદ્ધતિઓ જોઈ હતી. આજે આપણે જે ચીમનીઓમાં હોય અથવા જે પ્રોસેસ ગેસ છે એ એમાં રહેલા પ્રદૂષકોની માત્રા નક્કી કરવાની છે, બરાબર? એની પદ્ધતિઓ જોવાની છે. તો સેમ જ હશે, કારણ કે જે પોલ્યુટન્ટ છે, જે પણ પ્રદૂષકો છે એ પણ સેમ જ હતા કે એન નાઇટ્રોજનના ઓક્સાઇડ છે, સલ્ફર ડાયોક્સાઇડ છે, કાર્બન મોનોક્સાઇડ છે, તો એની પદ્ધતિઓ પણ સેમ જ હશે. ક્યાંક જ્યાં ડિફરન્સ હશે ત્યાં પણ હું સમજાવીશ, બરાબર? તો સ્ટાર્ટ કરીએ. ફ્લુ અને પ્રોસેસ ગેસ ઉત્સર્જનના નમૂનાઓની માત્રા નક્કી કરવી. ઉદ્યોગોમાં બોઇલર, ફર્નેસ, ઇન્સિનરેટર, કેમિકલ પ્રોસેસમાંથી નીકળતા ગેસોમાં વિવિધ પ્રકારના દૂષકો એટલે કે પોલ્યુટન્ટ હોય છે. આવા ગેસ જો પર્યાવરણમાં છોડતા પહેલાં તેની માત્રા નક્કી કરવી અત્યંત આવશ્યક છે, બરાબર? ડાયરેક્ટ એવા એવા ગેસને બહાર છોડી દેવાય નહીં, બરાબર? તો નમૂના લેવાની સામાન્ય પદ્ધતિઓ જોઈએ તો જે પહેલી પદ્ધતિ આની વાત કરી હતી પહેલાં, આજે એકવાર ફરીથી સમજાવું કે આઇસોકાઇનેટિક સેમ્પલિંગ. આઇસોકાઇનેટિક શબ્દમાં જ છે, બરાબર? સૌથી મહત્વપૂર્ણ ટેકનિક છે. સેમ્પલિંગ પ્રોબમાંથી ખેંચાતા ગેસનું વેગ એ ચીમની અથવા જે સ્ટેકમાં ગેસનો વેગ છે એટલો જ રાખવામાં આવે છે, બરાબર? એટલે એને આઇસોટો આઇસોકાઇનેટિક કહેવાય, બરાબર? પછી જો વેગ વધારે કે ઓછો હોય તો એસએમપીની સાચી માત્રા મળતી નથી, એટલા માટે આપણે આનો વેગ સરખો રાખવો જરૂરી છે, આઇસોકાઇનેટિક. હવે વાત કરીએ એના ઉપકરણો કે કેવા ઉપકરણોથી આપણે શું માપીએ છીએ આ આઇસોકાઇનેટિક સેમ્પલિંગ માટે, બરાબર? તો પહેલું છે આમાં સેમ્પલિંગ પ્રોબ, પછી છે પીટોટ ટ્યુબ એ વેલોસિટી માપવા માટે, ફિલ્ટર હોલ્ડર કે જે એસએમપી માટે છે, એબ્ઝોર્પ્શન બોટલ અથવા ઇમ્પિન્જર્સ જે S O two, N O, C O, O two વગેરે માટે, ગેસ મીટર કે જે વોલ્યુમ માપવા માટે, મેનોમીટર જે પ્રેશર માપવા માટે, થર્મોકપલ કે જે જે ટેમ્પરેચર માટે, બરાબર? હવે પોલ્યુટન્ટ જોઈએ તો સસ્પેન્ડેડ પાર્ટિક્યુલેટ મેટર એ કેવી રીતે માપવાનું? જે રીતે આગળ માપતા હતા એ જ પદ્ધતિ છે કે ગ્રેવિમેટ્રિક મેથડ, કે જે વજનનો તફાવત લઈને આપણે જે માપ્યું હતું, બરાબર? પીએમ બે પોઈન્ટ પાંચ માટે અને પીએમ ટેન માટે. શું કરવાનું? તો ચીમનીમાંથી ગેસને pre weighted weighted glass fibre filter paper મારફતે ખેંચવાનું, એટલે કે પહેલાંથી એનું વજન કરેલું હોય, પછી એસએમપી એ ફિલ્ટર પેપર ઉપર અટકી જશે અને નમૂનાને પછી ફિલ્ટર પેપરને ડેસિકેટરમાં સૂકવીને ફરીથી વજન લેવાનું અને વજનનો તફાવત એ એસએમપીની માત્રા આપે છે.
હવે જે એસએમપી છે એનું સૂત્ર પણ આપ્યું છે કે કેવી રીતે એને તેને ફાઇન્ડ આઉટ કરવાનું, બરાબર? તો અહીંયા કિંમતો મૂકવાની અને પછી આપણે આપણો જવાબ લાવવાનો. અહીંયા એક નોર્મલાઇઝેશન કરવાનું, બરાબર? જો ગેસને એસટીપી તાપમાને જે તાપ એસટીપી એટલે કે જે સ્ટાન્ડર્ડ ટેમ્પરેચર અને પ્રેશર ઉપર કન્વર્ટ કરવું પડે, કારણ કે જે ટેમ્પરેચર અથવા પ્રેશરના પ્રમાણે વોલ્યુમ બદલાય છે, બરાબર? એટલે આ કન્વર્ઝેશન એક કરવું પડે. હવે વાત કરીએ કાર્બન મોનોક્સાઇડને માપવાની પદ્ધતિઓ. તો પહેલી છે પહેલી જે આપણે જોઈ હતું એ જ કે N D I R, non dispersive infrared analyzer, જે એનું શોષણ છે આઈઆર રેડિયેશનમાં ચાર પોઈન્ટ છ માઇક્રોમીટરનું, એ શોષણ કરી અને ગેસ ચેમ્બરમાંથી પસાર થાય ત્યારે એબ્ઝોર્બન્સ માપવામાં આવે અને જેટલી એની એબ્ઝોર્બન્સ હશે એટલી એની કન્સન્ટ્રેશન હશે, બરાબર? બીજી મેથડ છે વેટ કેમિકલ, જે આયોડોમેટ્રિક મેથડ છે. એમાં એબ્ઝોર્પ્શન સોલ્યુશન બનાવવાનું કે જે K I O three plus K I plus H two S O four હોય અને એની અંદર સીઓ પસાર કરવામાં આવે અને જે સીઓ છે એ આઈ ટુને ફ્રી કરે છે. ફ્રી કરે એટલે કે આઈ આઈ ટુને છૂટો પાડે છે. જે આઈ ટુ છૂટો પડ્યો એને N A two S two O થ્રીથી ટાઇટ્રેટ કરવાનું અને જેટલો સીઓએ આઈ ટુ ફ્રી કર્યો છે એટલો એરે છૂટો પડ્યો છે અને એને ટાઇટ્રેટ કરવાનો N A two S two O three સાથે, એટલો ટાઇટ જેટલો ટાઇટ્રેટ થયો છે એ સીઓની માત્રા હશે, બરાબર? નેક્સ્ટ પોલ્યુટન્ટ જોઈએ નાઇટ્રો નાઇટ્રોજનના ઓક્સાઇડ. નાઇટ્રોજનના ઓક્સાઇડ, બરાબર? એમાં ખાસ બે છે કે એનઓ અને એનઓ ટુ. તો એમ પહેલાં પદ્ધતિ જે આપણે જોઈ હતી એ જ કે કેમિલ્યુમિનિસેન્સ એનાલાઇઝર, કે જેમાં એક્સાઇટેડ સ્ટેટમાં જશે એનઓ ટુ અને પછી એ પ્રકાશને ઉત્સર્જિત કરશે, બરાબર? ઉત્સર્જિત પ્રકાશની જે તીવ્રતા હશે એ એનઓની કોન્સન્ટ્રેશન છે. તો આમાં પહેલાં એનઓ એનઓ ટુ છે એને એનઓમાં કન્વર્ટ કરીને પછી કુલ આપણે એનઓ એક્સ એટલે કે જે પણ નાઇટ્રોજનના ઓક્સાઇડ છે એને માપવામાં આવે છે. પછી આ બીજી પદ્ધતિ સાલ્ઝમેન મેથડ, બરાબર? આ સ્પેક્ટ્રોફોટોમેટ્રિક છે. આ પણ જે આપણે આગળનું લેક્ચર જોયું હતું એમાં જે પદ્ધતિ ડિસ્કશન કરી હતી એનું જ નવું એનું જ રિએક્શન છે આ, કે એબ્ઝોર્બિંગ સોલ્યુશન બનાવવાનું સલ્ફાનિલામાઇડ અને એનઈડીએ, બરાબર? N one naphthyl ethylene diamine, બરાબર? અને જે એનઓ ટુનું રિએક્શન કરીને પિંક કલર આપશે અને જે સ્પેક્ટ્રોફોટોમીટર છે એના ઉપર એબ્ઝોર્બન્સ માપવામાં આવે છે અને એબ્ઝોર્બન્સ ઉપરથી આપણે કન્સન્ટ્રેશન નક્કી કરી શકીએ છીએ. નેક્સ્ટ જોઈએ sulphur dioxide S O two, para rosaniline method, જે મોડિફાઈ વેસ્ટ ગેઇકે મેથડ છે, બરાબર? જે કાલે આનું ડિસ્કશન કરેલું જ છે. તો પહેલાં જે એબ્ઝોર્બન્સ સોલ્યુશન હોય છે એનએઓએચ અને Hg two Cl HgCl two એમાં પસાર કરવાનું, જ્યાં એસઓ ટુ એ સલ્ફાઇટ બનશે અને પછી પેરારોઝેનિલિન ડાઈ સાથે રિએક્શન કરવાનું અને પછી એનો કલર લાલ જાંબલી રંગ બનશે, મેજેન્ટા ડાઈ, બરાબર? અને સ્પેક્ટ્રોફોટોમીટર પાંચસો સાહીઠ નેનોમીટર ઉપર એબ્ઝોર્બન્સ માપ માપશે બરાબર? અને એના ઉપરથી આપણે કન્સન્ટ્રેશન નક્કી કરીશું. યુવી ફ્લોરેસેન્સ એનાલાઇઝર, તો આમાં શું કરવાનું કે એસઓ ટુ જે છે એ યુવી રેડિયેશનનું શોષણ કરશે અને પછી ફ્લોરિસેન્સ આપશે. આ જે ફ્લોરિસેન્સની ઇન્ટેન્સિટી છે, તીવ્રતા, એ એસઓ ટુની કન્સન્ટ્રેશન છે. પછી ઓનલાઈન સતત માપવા માટે સૌથી સામાન્ય પદ્ધતિ છે આ યુવી ફ્લોરિસેન્સ એનાલાઇઝર. હવે બીજા જે ગેસ છે એની વાત કરીએ તો ઓ ટુ અને સીઓ ટુ. કોર્સેટ એપરેટસ એટલે કે જે ક્લાસિકલ મેથડ છે એ, અથવા ઇન્ફ્રારેડ એનાલાઇઝર, આ મોડર્ન મેથડ છે. આ બે પદ્ધતિઓ વાપરવામાં આવે છે ઓ ટુ અને સીઓ ટુ માટે. એચસીએલ, એચએફ અને એનએચ થ્રી માટે શું કરવાનું? તો એબ્ઝોર્પ્શન એબ્ઝોર્પ્શન બોટલમાં સોલ્યુશન મારફતે પસાર કરાવીને વેટ chemistry થી એને માપવામાં આવે છે. હવે આ જ્યારે ગણતરી કરતા હોઈએ આનો આની જ્યારે ગણતરી કરવામાં આવે ત્યારે ધ્યાનમાં શું લેવાનું? પહેલું છે કે ડ્રાય ગેસ વોલ્યુમ કરેક્શન, કે જે ગેસ છે એમાંથી જે મોઇશ્ચર છે, જે પણ ભેજ છે, એને રિમૂવ કરીને પછી વોલ્યુમ એ એસટીપી ઉપર કન્વર્ટ કરવો પડે, બરાબર? પછી છે આઇસોકાઇનેટિક ફેક્ટરમાં શું કરવાનું? તો જે સેમ્પલિંગની વેલોસિટી અને જે સ્ટેક સ્ટેક વેલોસિટી છે એ લગભગ સમાન રાખવાની, બરાબર? જો અલગ અલગ હશે તો રિઝલ્ટ ખોટું આવશે. યુનિટનો ખાસ ખ્યાલ રાખવો પડે. તો આ બે પ્રકારે આપણે યુનિટને ધ્યાનમાં રાખવાના છે. હવે વાત કરીએ સ્ક્રબર અને ઈએસપીની, બરાબર? આ બે સાધનો છે કે જેના કારણે આપણે પ્રદૂષણ, હવાના પ્રદૂષણને અટકાવી શકીએ. કેવી રીતે? જે ચીમનીઓ હોય એમાં આવું ભરાવાનું આવે, આ ઉપકરણ છે એક, અને જેના કારણે આપણે જે ટાર્ગેટેડ ગેસ છે કે જે પ્રદૂષકો છે, પ્રદૂષક ગેસ છે, એને આપણે બહાર જતા અટકાવી શકીએ આવું આપણે ચીમની ઉપર લગાવીને, બરાબર? પહેલું છે સ્ક્રબર. સ્ક્રબર એ શું છે? તો એવું ઉપકરણ છે કે જે ગેસ સ્ટ્રીમમાંથી પ્રદૂષકોને દૂર કરવા માટે લિક્વિડ, આ સામાન્ય રીતે પાણી અથવા કેમિકલ સોલ્યુશન હોય એનો ઉપયોગ કરે છે. તો આમાં શું હોય છે? ખાસ કરીને આમાં શું આવે? તો ખાસ કરીને એસઓ ટુ. અહીંયા સ્ક્રબરમાં તમારે એસઓ ટુને ખાસ ધ્યાનમાં રાખવાનું, બરાબર? H C L, H F, N H three, V O Cs અને ડસ્ટ જેવા પોલ્યુટન્ટને દૂર કરવામાં અસરકારક છે. આ સ્ક્રબરની વાત થાય છે. હવે સ્ક્રબરના પ્રકાર જોઈએ તો જે વેટ સ્ક્રબર કે જે ગેસના પ્રવાહમાં પાણીના છાંટા મારફતે પાર્ટિક્યુલેટ અને સોલ્યુબલ ગેસ પકડી લેવાય છે. ઉદાહરણ છે આનું કે એસઓ ટુ માટે લાઇમ સ્લરી એટલે કે સીએઓએચ ટ્વાઇસનું સોલ્યુશન વાપરી શકાય, એટલે કે આનો ફુવારો મારવાનો જે ચીમની છે એમાંથી ઝીણું ઝીણું, અને જે એસઓ ટુ વાયુ હશે એ બહાર જશે નહીં, બરાબર? આવું કમ્પાઉન્ડ બનાવી કાઢશે. બીજો પ્રકાર જોઈએ ડ્રાય સ્ક્રબર, કે જે ગેસમાં સૂકા એડઝોર્બેન્ટ જેમ જેવા કે લાઇમ, સોડિયમ બાયકાર્બોનેટ એવા ઇન્જેક્ટ ઇન્જેક્શન કરીને પોલ્યુટન્ટને પકડી લેવામાં આવે છે. અહીંયા પાણી ઓછું વપરાય છે, બરાબર? એટલા માટે ડ્રાય કહ્યું. પછી છે વેન્ચ્યુરી સ્ક્રબર, કે આમાં ઊંચી ગતિએ ગેસને નેરો થ્રોટમાંથી પસાર કરવામાં આવે, જ્યાં પાણીના બૂંદ જ્યાં પાણીના જે બૂંદ હોય એ ઇન્જેક્ટ કરવામાં આવે અને ત્યાં હવે આ નેરો હોય છે એટલા માટે અત્યંત ફાઇન ડસ્ટ પણ પકડી શકે છે, બરાબર? હવે આ કામ કેવી રીતે કરે છે? પહેલું તો કા પહેલું તો સામાન્ય છે કે એબ્ઝોર્પ્શન કરે. એ ગેસ પોલ્યુટન્ટ છે એ પાણી અથવા સોલ્યુશનમાં ભળી જાય છે, એબ્ઝોર્બ થઈ જાય છે. ઇમ્પેક્શન અને ઇન્ટરસેપ્શન, કે જે ડસ્ટના કણો છે એ પાણીની બૂંદ સાથે અથડાઈને અટકી જાય છે, બરાબર? ત્રીજો ત્રીજો સિદ્ધાંત છે કે કામ કરવાનો કે કેમિકલ રિએક્શન. એસિડ ગેસ જેવો કે એસઓ ટુ અથવા એચસીએલ એ ન્યુટ્રલાઇઝિંગ એજન્ટ સાથે રાસાયણિક પ્રતિક્રિયા આપે છે, બરાબર? કે એવી રાસાયણિક પ્રક્રિયા થઈને જ એ અલગ જ કમ્પાઉન્ડ તરીકે બહાર નીકળશે, તો એટલા માટે એને પણ આપણે બહાર જતા અટકાવી શકીએ. હવે આના ફાયદા અને મર્યાદાઓ જોઈએ. પહેલો ફાયદામાં જોઈએ તો ગેસિયસ પોલ્યુટન્ટ અને ડસ્ટ બંનેને દૂર કરી શકે છે. એક્સપ્લોસિવ અને ડેન્જરસ ગેસીસ માટે પણ આ સલામત છે. કુલિંગ ઇફેક્ટ એટલે કે ફ્યુલ ગેસનું ટેમ્પરેચર પણ ઘટે છે, કારણ કે પાણી આપણે છાંટતા હોઈએ એટલે એ જે ઉપર જે ગેસ નીકળતા હોય ચીમનીમાંથી એનું ટેમ્પરેચર પણ ઘટે છે. હવે આની મર્યાદાઓ હવે આની મર્યાદાઓની વાત કરીએ તો જે ઇફ્લુએન્ટ છે, જે સ્લરી અથવા વેસ્ટ વોટર એના એ જનરેટ થાય છે, કારણ કે જે પણ આ ઉપરની ઉપર આ જે ભરાયું હોય છે આ ઉપકરણ, એમાં આ બધું કમ્પાઉન્ડ એબ્ઝોર્બ થયું હશે, તેમજ જે અટકીને પણ ત્યાં ચોંટી ગયેલા હશે કમ્પાઉન્ડ, જે પણ પ્રદૂષકો જ્યાં ચોંટીને ઊભા રહ્યા છે, અટકી રહ્યા છે, એ ત્યાં ભેગું થાય છે સ્ક્રબર ઉપર, એટલે એને ટ્રીટ કરવું પડે. કોરોઝનની સમસ્યા ઉત્પન્ન થાય છે, કારણ કે આ આખું જે સ્ક્રબર હોય એ એક મેટલનું બનેલું હોય અને એના ઉપર આ પાણી સતત આવી રીતે વહેતું હોય એટલા માટે એની કોરોઝનની સમસ્યા ઉત્પન્ન થાય છે. ઓપરેશન કોસ્ટ આની ઊંચી છે. હવે વાત કરીએ ઇલેક્ટ્રોસ્ટેટિક પ્રેસિપિટેટરની, ઈએસપી. આ પણ એક ઉપકરણ છે કે જે particulate matter, S M P, ash, dust, fumes, smoke દૂર કરવા માટે શેનો ઉપયોગ કરશે? વીજ ક્ષેત્રનો ઉપયોગ કરશે, બરાબર? ક્યાં આનો ઉપયોગ થાય છે? તો thermal power plant, cement plant અને સ્ટીલ ઇન્ડસ્ટ્રીઝમાં ખૂબ જ ઉપયોગી છે. હવે આની કાર્ય પદ્ધતિ જોઈએ, પરંતુ જે આગળ આપણે જે સ્ક્રબર જોયું એની જે એફિશિયન્સી છે એ નેવુંથી પંચાણું ટકા છે અને આની આ ઈએસપીની અઠ્ઠાણુંથી નવ્વાણું ટકા જેટલી છે, બરાબર? હવે આની કાર્ય પદ્ધતિ જોઈએ ઈએસપીની, ઇલેક્ટ્રોસ્ટેટિક પ્રેસિપિટેટરની. તો જે ફ્લુ ગેસ છે ફ્લુ ગેસ છે એ ઈએસપીમાંથી પસાર થાય. હાઈ વોલ્ટેજ ઇલેક્ટ્રોડ આવેલા હોય કે જે ચાલીસથી સિત્તેર કિલો વોલ્ટનો એમાં એનો વોલ્ટેજ હોય, એના દ્વારા કોરોના ડિસ્ચાર્જ થાય. કોરોના એટલે આપણે જે જોયું એને એ ગેસમાંના ડસ્ટ કણોને નેગેટિવ ચાર્જ ચડાવી દે, બરાબર? આ જે વોલ્ટેજ છે એના કારણે ચાર્જ બનાવી દે, જે પણ પોલ્યુટન્ટ છે એના ઉપર ચાર્જ ડેવલપ થઈ જાય, બરાબર? અને કેવો ચાર્જ? Negative charge. પછી શું થાય? અને આ જે ચાર્જેડ ડસ્ટ કણ છે, એટલે કે ચાર્જવાળા, એટલે કે જે વિદ્યુત ભારિત ડસ્ટ કણો છે એ પોઝિટિવ કલેક્ટિંગ પ્લેટ ઉપર આકર્ષાઈને ચોંટી જાય છે. આમાં જ કેવી પદ્ધતિ હોય? ધારો કે આ ચીમની છે, બરાબર? અને અહીંયા ઇલેક્ટ્રોસ્ટેટિક પ્રેસિપિટેટર આપણે લગાવેલું છે. તો એનો જે પહેલો ભાગ છે એમાં કોરોના ડિસ્ચાર્જ હોય, જ્યાં વોલ્ટેજ હોય કે અહીંયાથી ડસ્ટ પાર્ટિકલ જતા હશે તો અહીંયા પસાર થશે એટલે એની ઉપર ચાર્જ આવી જશે. કેવો ચાર્જ? નેગેટિવ ચાર્જ, બરાબર? તો નેગેટિવ ચાર્જવાળા થઈ ગયા. હવે અહીંયા શું લગાવ્યું હશે? Collecting plate. કેવી કલેક્ટિંગ પ્લેટ? કે જેના ઉપર પોઝિટિવ ચાર્જ હોય. હવે અહીંયાથી આ નેગેટિવ ચાર્જ જતા હશે એ આ પોઝિટિવ ચાર્જ પ્રત્યે આકર્ષાશે અને ત્યાં ચોંટી જશે, બરાબર? એટલે જે બહાર ધુમાડો નીકળશે એમાં આવા પાર્ટિકલ હશે નહીં. તો આ પ્રકારે હોય છે એનું કાર્યપદ્ધતિ. અને પેરિયોડિકલી પ્લેટ્સને રેપિંગ દ્વારા સફાઈમાં એકઠું સફાઈ કરવામાં આવે છે અને ડસ્ટ હોપરમાં એકઠું થાય છે, બરાબર? એ જે કણ જે ચોંટ્યા હોય એ કલેક્ટિંગ પ્લેટ ઉપરથી આપણે આવી રીતે એ નીકળી જાય છે, એને દૂર કરવામાં આવે છે. જે ડસ્ટ હોપર હોય એમાં એકઠા કરવામાં આવે છે, બરાબર? કારણ કે જો લાગેલા ને લાગેલા રહેશે, એના ઉપર સતત ચોંટેલા જ રહે અને તરત નીકળે ના, તો પછી જે બીજા પાર્ટિકલ આવશે ચાર્જવાળા એ એની સાથે સંયોજાઈ શકશે નહીં, એ એની ઉપર ચોંટી શકશે નહીં, બરાબર? હવે જે ઈએસપી છે એના ભાગ જોઈએ તો પહેલો છે ડિસ્ચાર્જ ઇલેક્ટ્રોન કે જે કોરોના બનાવશે, કલેક્ટિંગ પ્લેટ કે જે ડસ્ટ એકઠું કરશે, રેપર સિસ્ટમ રેપર સિસ્ટમ કે જે પ્લેટ ઉપરથી ડસ્ટ હટાવશે, હોપર કે જે એકઠું ડસ્ટને સંગ્રહ કરશે, પાવર સપ્લાય યુનિટ કે જે હાઈ વોલ્ટેજ આપશે. આનું એક જે ડાયાગ્રામ છે અહીંયા તમને દેખાડતો હશે, બરાબર? એ પ્રમાણે આની રચના હોય. એના પ્રકાર જોઈએ તો ડ્રાય ઈએસપી અને વેટ ઈએસપી. ડ્રાય એટલે કે જે ડસ્ટ સૂકું ભેગું થાય અને જે વેટ ઈએસપી છે એ વોટર સ્પ્રે દ્વારા પ્લેટને ધોઈ દેવામાં આવે છે. આના ફાયદાની અને મર્યાદાઓની વાત કરીએ, પહેલાં છે ફાયદાઓ જોઈએ તો નાઇન્ટી નાઇન સુધી પાર્ટિક્યુલેટ રિમૂવલ એફિશિયન્સી છે, લાર્જ વોલ્યુમ ઓફ ગેસ પણ હેન્ડલ કરી શકે, પ્રેશર ડ્રોપ ઓછું છે, કન્ટિન્યુઅસ ઓપરેશન છે આ. આની મર્યાદાઓ છે કે ઇનિશિયલ કેપિટલ કોસ્ટ ખૂબ જ વધારે છે, S O three mist, sticky dust, very high resistivity particle માટે અસરકારક નથી, કારણ કે એને ચાર્જમાં ફેરવી જ નહીં શકે. જો નેગેટિવ ચાર્જ બનાવે તો ત્યાં જઈને કલેક્ટ થાય ને. હાઈ વોલ્ટેજ સેફ્ટી મેજર જરૂરી છે આના. હવે વાત કરવાની છે અપસ્ટ્રીમ અપસ્ટ્રીમ અને ડાઉનસ્ટ્રીમ સેમ્પલિંગની. આ શું છે? તો આપણે જે પણ આ ચીમની છે, બરાબર? અહીંયા આપણે આપણે ડિવાઇસ ભરાવ્યું કે જે pollution કંટ્રોલ કરશે, બરાબર? હવે અહીંયા અહીંયાથી ગેસ આવે છે, જે પણ ધુમાડો છે, અને અહીંયાથી બહાર નીકળે છે, બરાબર? તો અહીંયા આપણે સેમ્પલ લેવાનું, એને અપસ્ટ્રીમ સેમ્પલ કહેવાય. અને અહીંયા જે આપણે બહાર નીકળતો છે, જે આપણો ડિવાઇસ છે એના અંદરથી, એને ડાઉનસ્ટ્રીમ કહેવાય, બરાબર? હજુ આગળ જઈએ એમ હું સમજાવું છું. અપસ્ટ્રીમ એટલે કે બિફોર ટ્રીટમેન્ટ. ટ્રીટમેન્ટ તો અડી જ નથી, કારણ કે હજુ તો બહાર ડાયરેક્ટ નીકળે જ છે ગેસ. એનું સ્થાન શું છે? ચીમની અથવા સ્ટેકમાં પહેલાં, એટલે કે જે pollution કંટ્રોલ ડિવાઇસ છે એના એમાં પ્રવેશતા ગેસમાં, એટલે કે પ્રવેશવાની તૈયારી જ કરી છે હજુ તો.
પ્રવેશ્યો નથી, બરાબર? હેતુ શું છે કે જે મૂળ ગેસ છે એમાં પ્રદૂષકોની વાસ્તવિક માત્રા કેટલી છે એ જાણવા માટે. ઉદાહરણ છે કે બોઇલરમાંથી સીધું નીકળતો ગેસ. કયા પેરામીટર માપવાના છે? એસએમપી, એસઓ ટુ, જે આપણે આગળ જોયા બધા જ, બરાબર? પછી છે ડાઉનસ્ટ્રીમ એટલે કે આફ્ટર ટ્રીટમેન્ટ. આનું સ્થાન શું છે? pollution કંટ્રોલ ડિવાઇસમાંથી પસાર થયા પછી ચીમની અથવા સ્ટેકના આઉટલેટ ઉપર. તો જે ડિવાઇસ હતું, ધારો કે આ ચીમની છે ને અહીંયા ડિવાઇસ ભરાયેલું છે, તો આ સ્થાને આપણે માપવાનું. તો હેતુ શું કે નિયંત્રણ સાધન જે સ્ક્રબર છે, ઈએસપી છે, બેક ફિલ્ટર છે, એ કેટલું કાર્યક્ષમ છે એ જાણવા માટે. અને ફાઇનલ ઇમિશન એટલે કે જે ફાઇનલ બહાર નીકળે છે જે ધુમાડો, એ સીપીસીબી અને એસપીસીબીના નોર્મ્સ એટલે કે જે નિયમો છે એની સાથે તુલના કરવા કે તુલના કરવા કે તમે જે આ ફેક્ટરી ચલાવો છો એમાંથી જે ધુમાડો નીકળે છે એ અમે નિયમો જે લિમિટ બનાવી છે એના પ્રમાણે છે કે નહીં એ જાણવા માટે. અહીંયા શું માપવાનું? અહીંયા પણ એ જ માપવાનું, બરાબર? જે આપણે આગળ જે પેરામીટર માપ્યા એ જ પ્રમાણે. પછી જે એફિશિયન્સી માપીએ છીએ કે આપણે કહ્યું કે સ્ક્રબરની એફિશિયન્સી આટલી છે, ઈએસપીની એફિશિયન્સી આટલી છે, તો એફિશિયન્સી કેવી રીતે માપવાની કે જે pollution કંટ્રોલ ડિવાઇસ છે એની એફિશિયન્સી આ સૂત્ર મુજબ આપણે એફિશિયન્સી માપી શકીએ છીએ કે કોન્સન્ટ્રેશન સી ઇન લખ્યું છે ત્યાં અપસ્ટ્રીમની કોન્સન્ટ્રેશન છે અને સી આઉટ એ ડાઉનસ્ટ્રીમની કોન્સન્ટ્રેશન છે, બરાબર? ડાયરેક્ટ જે આપણે જે પણ ટકાવારીનું જે લગાવીએ છીએ એ જ સૂત્ર છે અહીંયા, બરાબર? એક એક્ઝામ્પલ પણ આપ્યું છે કે એસઓ ટુની અપસ્ટ્રીમની કોન્સન્ટ્રેશન આપી છે, ડાઉનસ્ટ્રીમની કોન્સન્ટ્રેશન આપી છે અને સૂત્રમાં મૂક્યું છે તો એફિશિયન્સી એંસી ટકા આવે છે. હવે વાત કરીએ કે આવું કરવું કેમ જરૂરી છે, તો રેગ્યુલેટરી કમ્પ્લિયન્સ કમ્પ્લિયન્સ એટલે કે જીપીસીબી અથવા એસપીસીબીના ઇમિશન નોર્મ્સને પૂર્ણ થાય છે કે નહીં, એટલે કે એને અનુસરે છે કે નહીં એ જોવા માટે. પરફોર્મન્સ મોનિટરિંગ એટલે કે તમે જે પણ વસ્તુ લગાવી છે pollution કંટ્રોલ ડિવાઇસ કે સ્ક્રબર હોય કે ઈએસપી, એ ખરેખર અસરકારક છે કે નહીં. એના પછી છે ડિઝાઇન વેલી વેલિડેશન એટલે કે ઉદ્યોગ દ્વારા લગાવેલ pollution કંટ્રોલ યુનિટ એ યોગ્ય રીતે કાર્ય કરે છે કે નહીં એ જોવા માટે. તેમજ એન્વાયરમેન્ટલ ઓડિટ કે જે પ્રદૂષણની વાસ્તવિક અસરનું મૂલ્યાંકન કરશે. હવે જે આપણે સેમ્પલિંગની પદ્ધતિઓ જોઈએ, હવે એમાં વાત કરીશું કે શોર્ટ ટર્મ માટેની પદ્ધતિ અને લોંગ ટર્મ એર સેમ્પલિંગની પદ્ધતિ. તો આ ક્યારે વપરાય? તો સમયગાળો જોઈએ પહેલાં તો તો શોર્ટ ટર્મ છે, નામમાં જ છે કે મિનિટોથી લઈ કલાક સુધી આપણે સેમ્પલ લેવાનું. એ ઘણીવાર આઠ કલાકથી લઈને ચોવીસ કલાક અથવા ઘણા દિવસો સુધી પણ આનું સેમ્પલિંગ ચાલુ હોઈ શકે છે, બરાબર? હવે આનો હેતુ શું છે? તો શોર્ટ ટર્મ સેમ્પલિંગનો હેતુ શું છે કે S T E L, short term exposure limit, ceiling values. અચાનક ઉછાળો આવે અને અકસ્માત નિરીક્ષણ કરવું હોય તો શોર્ટ ટર્મ સેમ્પલિંગ કરવાનું. અને લોંગ ટર્મ એ ટી ડબલ્યુ એટલે ટાઈમ વેટેડ એવરેજ અથવા સરેરાશ દૈનિક એક્સપોઝર અને લાંબા ગાળાના પ્રદૂષણનું નિરીક્ષણ કરવા માટે લોંગ ટર્મ, બરાબર? પછીની પદ્ધતિ વિશે સમજાવ્યું છે, જેમ આગળ આપણે સમજાતા એમ જ છે ગ્રેબ સેમ્પલિંગ, બરાબર?
અને અહીંયા છે હાઈ અથવા low volume samplers, passive diffusion samplers, continuous monitoring system, બરાબર? આ લોંગ ટર્મ માટે. હવે આ બંને પદ્ધતિ ઉપયોગી છે. ક્યાં ક્યાં ઉપયોગી છે? તો શોર્ટ ટર્મવાળી જે છે એ chemical spills, accident monitoring, industrial plant જેમ કે જેમ કે પેઇન્ટ શોપ અને રિફાઇનરીઝ, બરાબર? અને જે લોંગ જે લોંગ ટર્મવાળી પદ્ધતિ છે એ એમ્બિયન્ટ એર ક્વોલિટી મોનિટરિંગ, જે આપણે આગળ જોઈએ, બરાબર? અને occupational exposure over full shift તેમજ એન્વાયરમેન્ટલ ઇમ્પેક્ટ સ્ટડીઝ માટે જરૂરી છે લોંગ ટર્મ એર સેમ્પલિંગ. હવે આ સેમ્પલિંગ કર્યું એ ક્યારે મળશે, એનું પરિણામ ક્યારે મળશે? તો તરત ટૂંકા ગાળામાં મળે શોર્ટ ટર્મનું, અને વિશ્લેષણ પછી લેબમાં લાંબા સમયગાળે મળે એ લોંગ ટર્મ સેમ્પલિંગનું, બરાબર? હવે જોઈએ કે આમની જોખમ શોધવાની ક્ષમતા કેવી છે. તો જે શોર્ટ ટર્મ સેમ્પલિંગ છે એ તરત જ ઊંચા સ્તરે હઝાર્ડસ એક્સપોઝર શોધી શકે છે, અને જે લોંગ ટર્મ એર સેમ્પલિંગ છે એ સતત એક્સપોઝરના ક્યુમ્યુલેટિવ અસરને માપી શકે છે. આ એક્સ્ટ્રા હતું, આનો એમસીક્યુ એક મેં જોયો હતો એટલા માટે આ ભણાવ્યું છે. બાકી આને આમ ડાયરેક્ટલી આપણે સમજી જ શકીએ છીએ નામમાં જ, અને જે એમસીક્યુ આપણે જોઈશું એમાં પણ એવું જ છે કે ડાયરેક્ટ આપણે ઓપ્શન જોઈને પણ ખ્યાલ આવી શકે કે હા, આનો જવાબ આ પ્રકારે આ હોઈ શકે, બરાબર? શોર્ટમાં સમજીએ તો શોર્ટ ટર્મ એ એકદમ ઊંચા એક્સપોઝર અથવા જે શોર્ટ શોર્ટ ટાઈમ માટે જે ઇમ્પેક્ટ આવે એને શોધવા, અને લોંગ ટર્મ એ એ દૈનિક ડેલીની સતત સરેરાશ શોધવા માટે જરૂરી. હવે વાત કરવાની છે જે ક્વેશ્ચન પૂછાયેલા છે આ ટોપિક જે આપણે ભણ્યા હતા એમાંથી જ છે કે સ્ટેક ઉત્સર્જન ગેસમાં એસઓ ટુ માપવાનો વિશિષ્ટ એકમ શું છે? તો એમજી પર નોર્મલ ક્યુબિક મીટર, બરાબર? પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, which parameter is most crucial when analyzing emission from industrial fuel flue gas industrial flue gas? તો સીઓ ટુની કન્સન્ટ્રેશન, બરાબર? આપણે જે પદ્ધતિઓ જોઈ હતી એમાં લાસ્ટમાં લાસ્ટ અત્યારે આપણે વાત કરી એમાં કહ્યું હતું કે સીઓ ટુની concentration P M two point five, P M ten, S O two, પછી સીઓ ટુ, પછી એનઓ એટલે કે નાઇટ્રોજનના ઓક્સાઇડ, એ બધા જે છે એ ઇમ્પોર્ટન્ટ છે પેરામીટર, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન છે, which pollutant in flue gas is mainly increase by high sulphur content in coal? કોલસાની વાત કરવાની આવે ત્યારે એસઓ ટુ જ હોય, બરાબર? કોલસાના દહનથી જ આ ઉત્પન્ન થાય એવું પણ આપણે જોયું હતું. આના સોર્સમાં પણ કહ્યું હતું કે હવે જે આ ક્વેશ્ચન હતો એ કે ટૂંકા ગાળાની હવા એટલે કે એર સેમ્પલિંગનો ઉપયોગ મુખ્યત્વે ખાલી જગ્યાનું મૂલ્યાંકન કરવા માટે થાય છે. તો આનો આન્સર છે કે ચોક્કસ ઘટનાઓ દરમિયાન મહત્તમ પ્રદૂષકની સાંદ્રતા એટલે કે પીક પોલ્યુટન્ટ કન્સન્ટ્રેશન, એટલે કે એકદમ જે વસ્તુ વધી જાય એને માપવા માટે એટલામાં આપણે શોર્ટ ટર્મ એર સેમ્પલિંગ કરીએ. વાર્ષિક વલણો માટે તો લોંગ ટર્મ જોઈએ, માસિક માટે પણ જો તમે મહિના મહિના સુધી સેમ્પલ કરતા હોય તો એ શોર્ટ ટર્મ કહેવાય જ ના, અને દસ વર્ષ એટલે પણ વધારે સમયગાળો થઈ ગયો, બરાબર? તો ઓપ્શન ઉપરથી પણ આ શોધી શકાતું હતું, પરંતુ આ એમસીક્યુ હતો એટલા માટે મેં પેલું તફાવત તમને સમજાવ્યો. બીજો ક્વેશ્ચન છે કે સ્ટેક વાયુમાં એનઓ અને એનઓ ટુ મુખ્યત્વે ખાલી જગ્યા દરમિયાન બને ખાલી જગ્યા દરમિયાન બને છે. તો આનો આન્સર છે કે ઉચ્ચ તાપમાને દહને, કારણ કે આના જે સોર્સ છે એમાં લખેલું છે કે કમ્બશન રિએક્શન, બરાબર? તો જે ચેપ્ટર વાઇઝ જે પીડીએફ આપી છે એમાં આમાં લખ્યું છે કે પંદર માર્ક્સનો આ યુનિટ છે, પરંતુ આમાંથી સત્તર ક્વેશ્ચન આવે છે, બરાબર? એટલે ઉપર નીચે હોઈ શકે છે, જે લખ્યું છે એના પ્રમાણે કોઈ વધારે ક્વેશ્ચન આવી જાય, કોઈમાંથી ઓછા પણ ક્વેશ્ચન આવી શકે છે. તો અહીંયા આ જે બે પોઈન્ટ બે યુનિટ છે એને અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. હવે આપણે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, જેમાં વાત કરીશું બે પોઈન્ટ ત્રણની, બરાબર? અને લેક્ચરની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાંથી મળી રહેશે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. તો મળીએ નવા લેક્ચરમાં. Thank you very much.